હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું તળેલી દાળ ચણાની. તો ચણાની દાળ ચાર કલાક પલાળી દીધી હતી અને પછી ચાળણીમાં નાખી એકદમ પાણી નિતારી લીધું અને પછી આ રીતે કોટનના કપડાં ઉપર સૂકવી દીધી. તો એકદમ આ રીતે સુકાઈ જાય બે કલાકમાં એટલે આપણે તળવાની, આનાથી વધારે સૂકવવાની નથી. આ રીતે આમ ભેગી થઈ જાય એવી સુકાઈ જાય એટલે આપણે તળી લેવાની. દાળ આપણે આ રીતે તળી લેશું. ચાળણી મૂકવાની અને એની અંદર દાળ નાખવાની તેલમાં, એટલે એકદમ સરસ આપણે બહાર કાઢી શકીએ. આ રીતે બધી દાળ તળી લેશું. આમાં નાખશું મીઠું, મરચું, સંચળ, આ બધું નાખી અને હલાવી લેશું. અને હવે આપણે એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. તો જ્યારે આપણે ખાવી હોય ત્યારે આની અંદર ડુંગળી, ટમેટા અને લીંબુ બધું નાખી અને ખાવાની. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી દાળ લાગે છે. તો આ રેસીપી કેવી લાગી એ તમે મને જરૂર જણાવજો.